Jasdan માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો.
ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એક ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ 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 રૂપિયા કરો ભાઈ એમાં અવાજ.
પંદરસો ને આડત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામજીની.
હાલો ચૌદસો ને પચાસ રૂપિયા લખો ભાઈ, ચૌદસો ને પચાસ.
પાકા જોઈને
પંદર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ કરો ભાઈ અવાજ.
બાકુ બાકુમાં કેમ રહ્યું ભાઈ?
પંદર હો
પંદરસો ને ઓગણીસ રૂપિયા મીડિયમ કપાસ લેનાર અવાજ રાધેશ્યામજીની.
બસ મેન વસ્તુ
ગમે રેસ્ટોરન્ટમાં જાઓ, પંચાણું ટકા નોનવેજ. આ તો સુટકેસ ભરીને નાસ્તો લઈ ગયા.
એને આ આખા વર્લ્ડની વાત. હાલો પંદરસો
ત્રીસ ટકા મનોજભાઈ જેવા છે છતાંય.
નકા આપણને ઘઉં મળે જ નહીં.
આપણે ત્યાં અહીંયા હા
એની રોટલી આપણી જેવી ન હોય.
પંદર હો પંદર હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ અઢાર અઢાર બાપુ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ છત્રીસ
પંદરસો ને છત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામજીની.
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ છત્રીસ અવાજ.
છત્રીસ રૂપિયા આવત કર ભાઈ.
પંદરસો ને છત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામજીની.
હાલો હરતાર હરતાર બે ગાડીઓ ભેગી હો ભાઈ.
સુપર કપા છે.
જોઈ લેજો આ બાજુ બાવલી બાપુ આવો ભાઈ. ઓલો ભાઈ જોઈ લે ભાઈ, બે ગાડીઓ ભેગી. હાલો પંદરસો રૂપિયા હરધાર ગામ પાકા. અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ રૂપિયા શિવશક્તિ.
પંદરસો ને છત્રીસ રૂપિયા જૂનો કપાસ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
સાઠ રૂપિયા કરીને પાસ કે આ જૂનું છે હો, જૂનું છે ઓલા ખેડૂત. હાલો સુપર આવે.
પંદરસો ત્રીસ.
હાલો એક્સ્ટ્રા આવે બાપુ, કાંઈ ઘટે નહીં બાપામાં.
આ જાડો માલ આવ્યો, જાડો માલ.
રામપરાવળો એક દોષ મારીનો અમને ક્યાં ટેપા ચુમ્માલીસ રૂપિયા ગયું તો ઓલો કે ભાઈ બાજુ સાંભળી ગયા. બાજુ બધું સાઠ કરો, સાઠ કરીને પાછા જૂનાના સાઠ થયા, જૂનાના સાઠ થયા. ઓલાનો મગજ કે ભાઈ આમાં ચુમ્માલીસ કેમ થયા નવાના?
પછી પાછું મૂકી દીધું બાપુ. લીલાપુર ગામ ત્રીસ થયા બાપુ, ત્રીસ. લીલાપુર ગામ પંદર ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એક ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા. કિશન કરો.
પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા સુપરમાલ, લેનાર કિસાન.
એને શું ભાવ કરી દીધા હતા? બી ગ્રેડના પછી ઇઠ્યાસી ખાલી કર્યું કે ન કર્યું?
મુંબઈ ગયા હતા. ગામ હાલો.
આટકો તો છે ને પંદરસો ખરા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સોળ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ,
હારી એમને છૂટી ભરેલી છે કઈ.
પચીસ, છવ્વીસ.
હા,
એટલે પાલ જુદો છે કે હારે છે? હા, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા.
ઉતારવાળો કપાસ છે એટલું.
લે ને ભાઈ ચેતન, બત્રીસ થયા. તેત્રીસ બાપુ. લે તારે ચેતન.
હાલ દર્શન, હાલ યાર હવે.
કરો ભાઈ આમાં રવિ.
પંદરસો ને તેત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે થોડું બજાર નરમ જોવા મળી રહ્યું છે.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.